વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈ વિવિધ જગ્યાઓ પર રૂપારે તથા કાંસની કામગીરી કરવામાં આવી રહી છે. જેને લઈને આજરોજ સ્થાયી સમિતિના chairman doctor Sheetal Mistry Dabhoi road પર આવેલ મહાનગર પાસે કાંસની વિઝિટ ખાતે પહોંચ્યા હતા. વડોદરા શહેરમાં એવી ઘણી બધી કાંસો આવી છે જ્યાં જે કાંસો પહોળા નેચરલ છે, જેસીબી દ્વારા કામગીરી કરી શકાય છે, પરંતુ ઘણી બધી કાંસો એવી છે જ્યાં જેસીબી દ્વારા કામગીરી કરી શકાતું નથી. જેને લઈ મુંબઈથી એક ડ્રીમ માસ્ટર મશીન લગાવવામાં આવ્યું છે. આ મશીન કાંસમાં કચરો સાફ કરવા, ઘાસ જાળવવા જેવી વસ્તુઓને મશીન દ્વારા દૂર કરવામાં આવે છે. જેના ખાસ મશીન મુંબઈ તથા મોટા મહાનગરોમાં કાંસોની સાફ સફાઈ કરવા માટે વપરાતું હોય છે. આજરોજ વડોદરા શહેરમાં એક ટ્રાયલ બેઝ રૂપિયા મશીને મંગાવવામાં આવ્યું, જેના મશીન આજે ડભોઈ રોડ પર આવેલા કાંસમાં મહાનગર કાંસ પાસે ઉતાર્યું. જેસીબી જેવી રીતે કામ કરતું હોય તે રીતે મશીન કામગીરી કરે છે અને તેની આજે ટ્રાયલ લેવામાં આવ્યું. આ મશીન પંદરથી સોળ દિવસ માટે ટ્રાયલ માટે મંગાવવામાં આવ્યું છે. આ મશીનનું દિવસનું ભાડું જો કે હાલ ચાલીસ હજાર રૂપિયા જેટલો ભાવ છે અને ટ્રાન્સપોર્ટેશન અલગથી થાય છે, એટલે અંદાજે આઠથી નવ લાખ રૂપિયા જેવું પંદરથી સોળ દિવસની ચૂકવણી કરવામાં આવશે. પંદરથી સોળ દિવસમાં વિવિધ જગ્યાઓ પર જ્યાં કાચમાં તકલીફો પડી રહી છે આ મશીનને ઉતારી કામગીરી કરવામાં આવશે. અનુભવ કરવામાં આવશે કે ભવિષ્યમાં આ મશીન ખરીદી કરવા જેવું છે કે નહીં. જ્યાં મશીન આશરે લગભગ એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની આસપાસનું છે, જેને લઈ ભવિષ્યમાં વિચારવામાં આવશે કે આ મશીન વડોદરા મહાનગરપાલિકાને વસાવવું કે નહીં. જેને લઈ વધુ વિગતમાં ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું.
વડોદરા મહાનગરમાં વરસાદના વરસાદ આવવાની સિઝન પહેલાં પ્રી મોન્સૂન કામગીરી દર વર્ષે ચાલતી હોય છે. આ વખતે પણ ચાલી રહી છે. વડોદરાના ઇતિહાસમાં કોઈ દિવસ ના થયું એવું, જ્યારે મેં ચાર જૂનની વિઝિટ કરી ત્યારે મારા ધ્યાનમાં આવ્યું કે ઘણા બધા એરિયા એવા છે કે જ્યાં આગળ જેસીબી પોકલેન્ડ મશીનથી પહોંચી શકાતું નથી, કાં તો પુષ્કળ ઝાડી ઝાખરા છે અથવા પ્રાઇવેટ જગ્યામાંથી પસાર થઈ રહી છે અથવા મશીન જવા આવવાની જગ્યા નથી. તો આ કાંસ સાફ કેવી રીતે થાય? કાંસમાં એના બોટમમાં જે કચરો છે, કાંસને ઊંડા કરવા હોય, જે સ્લજ હોય એને કાઢવાનું હોય તો આપણા પોકલેન્ડ અને જેસીબી મશીન દરેક જગ્યાએ પહોંચી નથી શકતા. ત્યારે મારા મગજમાં ઈચ્છા થઈ કે આવું કોઈ ફ્લોટિંગ મશીન હોય જેસીબી જેવું અને આખી કાંસમાં એને તરતું મૂકી દઈએ અને જે જે જગ્યાએ સ્લજ છે એ કાઢી શકાય. તપાસ કરતાં ખબર પડી કે બોમ્બે જેવા મહાનગરોમાં બોમ્બે જેવા મહાનગરોમાં આ પ્રકારના ફ્લોટિંગ મશીનો ઉપયોગમાં લેવામાં આવે છે, કાંસમાં ઉતારી દેવામાં આવે છે અને એમાંથી એના કિનારા પરથી કન્સ્ટ્રક્શન ડેબ્રીઝ અથવા જાડી ઝાખરા દૂર કરવા માટે અને એના બોટમમાંથી સ્લજ કાઢવા માટે મશીનનો ઉપયોગ થાય છે. એટલે જે દુર્ગમ વિસ્તારો છે કે જ્યાં આગળ આપણે પહોંચી નથી શકતા, એ જગ્યામાં ઓબ્સ્ટ્રક્શન થાય તો કાંસમાં પાણીનો પ્રવાહ અનઓબ્સ્ટ્રક્ટેડ ના રહે અને એ જગ્યા પાણી ભરવાની શક્યતા રહે. જ્યારે વરસાદ હેવી હોય તે ઘડી આ કાંસો ઓવરફ્લો થાય, આજુબાજુના વિસ્તારમાં ઓવરફ્લોડિંગ થવાની શક્યતાઓ વધી જાય છે. વડોદરા.